નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
October seventeen. બધી જ બાબતો એક પૂર્ણ અખિલાઈના ભાગરૂપ છે અને તમે જે પણ કાંઈ કરો, બોલો, વિચારો અને અનુભવો તે સર્વ એનો ભાગ છે. એટલે તમારી જાતને કોઈ મર્યાદાથી બાંધો નહીં, પણ એને વધુને વધુ વિસ્તરતી, વધુને વધુ ગ્રહણ કરતી અનુભવો. છેલ્લી સીમા સુધી તમે કદી નહીં પહોંચો, કારણ કે કોઈ સીમા છે જ નહીં. જીવન અનંત છે અને તમે એ અનંતતાનો અંશ છો. તમારી ચેતનાની સીમા વિસ્તારતા રહો. તમારી અંદર સાહસની એ ભાવના ક્યાં છે જે તમને સાચી ઉત્તેજના અને અપેક્ષાની લાગણી સાથે અજ્ઞાતમાં નિર્ભયપણે ડગ માંડવાને શક્તિમાન બનાવે? એકની એક જૂની ઘરેડમાં રોજ ચાલવાથી તો તમે કશે નહીં પહોંચો અને આધ્યાત્મિકતામાં વિકસવાની આશા નહીં રાખી શકો. તમારે આગળ વધવાની ઈચ્છા કરવી જોઈએ અને એમ કરવાનો તમે પોતે જ્યારે નિર્ણય કરો ત્યારે તમને ચારે બાજુથી મદદ મળશે. પહેલું પગલું હંમેશા તમારે પોતે ભરવાનું રહે છે, એટલે પાછળ લટકી રહેવામાં વખત ન બગાડો. પહેલું પગલું ભરીને આગળ વધો અને તમારા જીવનમાં એક પછી એક ચમત્કારો બનતા નિહાળો.
આપનો આજનો દિવસ શુભ રહે.